શું કહો છો ગિરધરભાઈ? ખેતર ગીરવે મૂકવું છે અને સાથે આ બહેરીને છોકરીના દાગીના પણ?
હા શેઠ, મારે મારા દીકરાને આગળ ભણવા માટે અમેરિકા મોકલવો છે.
પણ ગિરધરભાઈ, તમે વિચારી લેજો, તમે આખી જિંદગીની મૂડી દાવ પર લગાવી રહ્યા છો.
શેઠ, મા બાપ માટે મોટામાં મોટી મૂડી તેનું સંતાન હોય. મારા માટે મારા શ્રવણથી વધારે બીજું શું હોઈ શકે? અને શેઠ, આ ગિરધર પટેલ આજ સુધી કદી હાર્યો નથી. જિંદગીની આ છેલ્લી બાજી પણ એ રમી લેશે. તમે જોજો તો ખરા, તમારા બધા એના કરતા મારા દીકરાને હું બહુ સારી રીતે ઓળખું છું, એનો બાપ છું. એક દિવસ અમેરિકાથી એ મોટો સાહેબ બનીને આવશે અને પછી શું અમને આ ગામમાં રહેવા દેશે? ના, મોટા બંગલામાં રહેવા લઈ જશે. એની બા અને બહેનના અંગે અંગને ઘરેણાથી મઢી દેશે. અમને મોટરથી નીચે પગ પણ નહીં મૂકવા દે.
<laughs> સારું સારું ભાઈ ગિરધર, જો પણ એ વખતે અમને પાછો ભૂલી ન જતો. હા હા મહેતાજી,
અરે હોય શેઠ.
જી શેઠજી.
તો લે પાળ અંગૂઠો.
હા, હમ, આ લ્યો.
આ તમે શું કર્યું બાપુ? મને પૂછ્યા વિના મને અમેરિકા મોકલવાની તૈયારી કરી દીધી. મારા માટે જમીન ગીરવે મૂકી, મારી મા મારી બહેનના ઘરેણા મૂક્યા. ના બાપુ ના, હું આટલો મોટો બોજ લઈને પરદેશ નહીં જઈ શકું.
શ્રવણ,
હા બાપુ, રાત દિવસ તાળ તડકો જોયા વિના કાળી મજૂરી કરીને મને ભણાવ્યો. નાનપણથી અત્યાર સુધી મારી મા કે મારી બહેને મને લાડ લડાવવામાં ક્યારેય પાછું વળીને નથી જોયું. અરે અત્યારે તો એ ઋણ ચૂકવવાનો વારો આવ્યો છે. અરે સારી નોકરી શોધીને મારા બાપુને કામકાજના બોજમાંથી મુક્ત કરો. મારી લાડકી બહેનને સુખેથી સાસરે લાવો. એના બદલે તમને બધાને દેવાના બોજ હેઠળ દાબીને હું પરદેશ ભણવા જાઉં? કદી નહીં બાપુ.
જો દીકરા, તારા બાપના બાવડામાં હજી સો વર્ષ ખેતી કરી આ ઘરનું ગુજરાન ચલાવવાની તાકાત છે. અરે આ દેવું તો કાલ ઉતરી જશે, પણ મારા ઘરમાં દીવા જેવો દીકરો પાક્યો હોય અને એનું અજવાળું જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી જો હું ન પહોંચાડી શકું તો આખું આખું મારા જીવને અચંબો રહે. જો શ્રવણ એક વાત બરાબર સમજી લે, આ જમીન, આ ઘરેણા કાલ પાછા આવી જશે, પણ ઈશ્વરે આપેલી ઉજળી બુદ્ધિ જો અંધારા ખૂણામાં પડી રહેશે ને તો એનો ચળકાટ ક્યારેય પાછો નહીં આવે.
પણ બાપુ,
દીકરા, તારા બાપુ સાચું કહે છે. હજારો ફટક્યા વચ્ચે એક મોતી એવું પાકે છે કે જેની કિંમત કોઈ કરી શકતું નથી. મા રાંદલની મહેરબાની કે આવું મોતી મારી કુખે પાકે. દીકરા, તારે તારા મા બાપની સેવા જ કરવી છે ને, તો પરદેશમાંથી ભણી ઘણીને પાછો આવીશ ત્યારે વધુ સારી રીતે તું અમને સુખી કરી શકીશ. અરે અરે શ્રવણના મા બાપ તરીકે ઓળખાવતા અમારી છાતી કચકચ ફૂલશે. હા બેટા.
હા ભાઈ, તારી આ બેન પણ પરદેશમાં ભણતા વીરાની વાતો કરતા કરતા હવામાં ઉડશે. અને મેં ને માએ તારા માટે દાગીના ગીરવી મૂક્યા એ વાતનું તું ખોટું ના લગાડીશ. એક મા માટે એના દીકરાથી અને એક બેન માટે તારા જેવા ભાઈથી મોંઘું બીજું કયું ઘરેણું હશે?
તમે લોકો આવી રીતે સમજાવીને મને લાચાર ન કરો. હું કોઈ પણ કાળે પરદેશ જવા નથી માંગતો. હું આટલો દૂર મારા મા બાપને બેનીથી વિખૂટો પડીને ક્યારેય નહીં રહી શકું.
શ્રવણ, લાગણીઓની નદીમાં તરાય પણ એમાં આંધળા બનીને ડૂબી ન જવાય. ગિરધર પટેલનો દીકરો એના મા બાપ કે બહેન વગર જીવી ન શકે એવો નબળો ન હોવો જોઈએ. અરે એનામાં તો દુનિયાના કોઈ પણ ખૂણામાં એકલે હાથે પથ્થર તોડીને પણ જીવવાની તાકાત હોવી જોઈએ. એકલું હોશિયાર હોવું એ પૂરતું નથી, પણ હૈયામાં હામ રાખી આગળ વધવું એ પણ એટલું જ જરૂરી છે.
પણ બાપુ, માં, હું
મા બાપ, મા બાપ, મા બાપ, બસ બહુ થયું હવે. ક્યાં સુધી અમારાથી ખોટો પડીને તું નહીં રહી શકે? બોલ, ક્યાં સુધી અમને ગળે વળગીને સાથે ફરીશ? કાલે અમે મરી જઈશું તો અમારી સાથે તું ઉપર આવીશ? હા, કાલે ઉઠીને તારી બેન તારી બેન સાસરે જશે તો તું એનો બાલો પકડીને સાથે જઈશ? બોલ. હા બાપ બેન, મા બાપ બેન, હે આ બધા તને બહુ વાલા છે નહીં? હે, બહુ વાલા છે. તો હવે જો જવાની ના પાડે ને તો સોગંદ છે તને તારી અમાન, સોગંદ છે તારી વાલ સોઈ બેન, અને સોગંદ છે તને તારા બાપ.
બાપુ,
હા દીકરા, બીજું બધું ભૂલી જા. મારા તારા બાપના માત્ર ત્રણ જ શબ્દો યાદ રાખજે. ઉઠ, ઉઠ, ઊભો થા અને આગળ વધ. હા દીકરા.
લાખો લડાવ્યા લાડ
તમને કોડ સહુ પૂરા કર્યા, એ કોડ ના પૂરનાર ના કોડ પૂરવા ભૂલશો નહીં.
Welcome all of my old and new students. તમે બધા જાણો છો કે અમેરિકાની આ કોલેજમાં મોટાભાગના સ્ટુડન્ટ્સ મારી જેવા મૂળ ગુજરાતી છે. મિત્રો, તમારામાંના કેટલાક ગુજરાતી સ્ટુડન્ટ્સ તો અહીંયા અમેરિકામાં જ જન્મ્યા છે અને તેથી જ તેમને માદરે વતન ભારત અને તેમાંય ગુજરાત શું છે એની ખબર નહીં હોય. પણ હું આપણી કોલેજના નવા ગુજરાતી સ્ટુડન્ટ શ્રવણને રિક્વેસ્ટ કરીશ કે આપણી માતૃભૂમિ વિશે બે શબ્દો કહે. Give him big hands.
માનનીય ગુરુવર્ય અને મિત્રો, હું આપણા ભારત દેશમાંથી આવું છું, જેના ઊંચા મસ્તકનું નામ હિમાલય છે. હૃદયમાં વહેતી લાગણીનું નામ ગંગા, જમના, સરસ્વતી અને નર્મદા, જે પવિત્ર રામ અને કૃષ્ણની ભૂમિ છે, જે સંયમ, મર્યાદા, શીલ અને પતિવ્રતાના પ્રતીક એવી સીતા અને સાવિત્રીની ભૂમિ છે.
Hey, who's Sita? Savitri, Sita, એ કોણ?
જોયું શ્રવણ, આ પિંકી પણ ગુજરાતી છે, પણ અહીં જ જન્મીને મોટી થઈ છે, તેથી સીતા અને સાવિત્રી વિશે એને કંઈ જ ખબર નથી. ઓકે ગાઈઝ, આજે આપણે છૂટા પડીએ. We will start our lesson from tomorrow. Okay, bye.
Thank you, sir. Bye, sir.
Hi, see ya, bye. Bye.
Hi.
Hi.
Hi, Pinky.
See ya, bye. Bye. Ciao.
Bye.
Hello, Mister I'm Pinky.
Shravan,
Hi.
નમસ્તે.
Hey, no namaste. આ અમેરિકા છે. Say hi.
Hi,
That's it. Now we are friends. <laughs> જો, તું અજાણ્યો છે, તને કોઈ પણ જાતની તકલીફ હોય તો મને જણાવજે.
મારે એક ફોન કરવો છે ઇન્ડિયા.
Oh, sure.
Sorry, no signal. ચલ, કમ ઓન, મારી સાથે આવ. Come on.
માર
હે, સિગ્નલ આવી ગયું છે. Zero zero nine one double two number બોલ.
Zero two six five
Zero two six five three zero three five two seven.
three zero three five two seven.
Yup.
Hello hello, કોણ? શ્રવણ?
હા બાપુજી,
અરે શાંતિથી પહોંચી ગયો બેટા?
બિલકુલ હેમખેમ અને સમયસર પહોંચી ગયો છું. તમે બધા કેમ છો?
અમે બધા મજામાં છીએ. અમને શું થવાનું હતું? હા, તારી તારી તબિયત કેમ છે?
એકદમ સરસ, ફર્સ્ટ ક્લાસ.
હા હા, તબિયત સાચવજે. અને જો તારી રહેવાની બરાબર સગવડ થઈ જાય એટલે અહીંયા લખજે.
અત્યારે તો ટેમ્પરરી હોસ્ટેલમાં રહું છું, પણ હોસ્ટેલનું ભાડું બહુ મોંઘું પડે છે, એટલે ક્યાંક પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાય એવી જગ્યા શોધું છું. જગ્યા મળતા જ કાગળ લખીશ. અને હા, માં શું કરે છે?
રડે છે, બીજું શું કરે? હા,
માને ફોન આપો ને બાપુજી.
આપું એને. લે લે, વાત કર.
દીકરા,
માં,
ખાવા પીવામાં ધ્યાન રાખજો. તું તું કેટલો દૂર ગયો, મારો મારો બહુ જીવ બળે છે. બેટા, ત્યાં બહુ ઠંડી હોય છે, સાચવજે. તારો તારો શરદીનો કોઠો છે.
માં, તું મારી ચિંતા નહીં કર, તું તારી તબિયત સાચવજે. અને હા, બેન આવી છે ને ત્યાં?
હા, બેને આપું છું.
હલો.
બાપુજી, હલો,
Hello,
હાય, કેમ છે? How are you?
I am okay, how are you?
I'm fine.
જો બેના, મારી ગેરહાજરીમાં બા બાપુજીનું ધ્યાન રાખજે, મને એમની બહુ ચિંતા થાય છે.
તું બા બાપુજીની બિલકુલ ચિંતા નહીં કરતો. હા, તું તું તારું ધ્યાન રાખજે.
હમ હવે તને ચીડવનાર કોઈ નથી એટલે ઘરમાં શાંતિ હશે નહીં? કેમ છે તું?
હું હું કોણ હલાવે લીમડીને, કોણ ઝુલાવે પીપળી?
ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડા.